નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. Vadodara માં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત રહ્યો છે. એમજીવીસીએલ દ્વારા નવા મીટર નાખવાનું બંધ કરવામાં આવ્યું, પરંતુ જે લોકોને ત્યાં નવા મીટર નાખ્યા છે તેમણે ફતેગંજ સંઘર્ષ સમિતિના નેજા હેઠળ આંદોલન શરૂ કર્યું. તેમજ સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ સાથે લોકો રજૂઆત કરવા ફતેગંજ પેટા વિભાગ કચેરી ખાતે પહોંચ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, Vadodara માં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટરને ના લગાવવા માટે જે પ્રબળ માંગ છે તે યથાવત જોવા મળી રહી છે, શું વિગત છે?
જી ચોક્કસ, આ વડોદરાની ફતેગંજ સંઘર્ષ સમિતિ દ્વારા આજથી તંત્ર સામે પડ્યા છે અને સવારથી જ આ સંઘર્ષ સમિતિ દ્વારા ફતેગંજ ખાતે આવેલી જીબીની જે એમજીવીસીએલની સબ કચેરી છે ત્યાં આગળ ધરણા કર્યા હતા અને જે મીટરો નાખ્યા છે એ મીટર તાત્કાલિક પાછા કાઢી લે એવી માંગ કરાઈ રહી છે, કારણ કે લોકોનું માનવું છે કે આ મીટર નાખી ગયા બાદ એ જે પ્રકારના એના ચાર્જીસ છે, જે પ્રકારનું એનું જે મીટર ફરી રહ્યું છે એનાથી લોકોમાં નારાજગી છે, કારણ કે આ સ્માર્ટ મીટર સ્માર્ટ હોવા કરતા વધારે નુકસાનકારક હોવાનું લોકોને લાગી રહ્યું છે અને આ પ્રીપેડ સ્માર્ટ મીટરનો એટલા માટે જ લોકો વિરોધ કરી રહ્યા છે અને આ મીટર કાઢી લે તેવી માંગ કરાઈ રહી છે. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.